ભાજપમાં તો કોઈ ભંગાણ ભણવાનું છે નથી પણ આમ આદમી પાર્ટીમાં બંગાણ ભણવાની વાત કરે છે બીજી બાજુ ચૈતર વસાવાએ નાના પોંડામાં કોંગ્રેસના ત્રણસો થી ચારસો કાર્યકર્તા જોડ્યા અને બીજા દિવસે

આ ફક્ત ને ફક્ત એમની જે રાજનીતિ છે એને એક્સપોઝ કરવા માટે હું પૂરું આ બયાન આપી રહ્યો છું કે એમને આદિવાસી સાથે કોઈ લેવા દેવા નથી ફક્ત ને ફક્ત પોતાનો અંગત સ્વાર્થ અને પોતાની જગ્યા બચાવવા માટે આ પૂરી રાજનીતિ કરી રહ્યા છે આદિવાસી સમાજ ભારતીય પાર્ટી સાથે રીતે રીતે છે અને જે બાવીસમાં પણ ચાર માંથી ચાર સીટ આદિવાસી સમાજની ભારતીય જનતા પાર્ટીને આવી ભરૂચની ઓપન સીટમાં પણ ચૈતર વસાવા સામે અમારા મનસુખ વસાવા મોટી જીત મેળવી હતી એ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટી સાથે પૂરી રીતે આદિવાસી સમાજ છે અને આગળ પણ તાલુકા પંચાયત હોય જિલ્લા પંચાયત હોય કે વિધાનસભા હોય દરેક જગ્યા આદિવાસી સમાજ ભારતીય જનતા પાર્ટીને જ વોટ આપશે પણ એક વાત નિશ્ચિત છે કે આ કોંગ્રેસના વાંસદાર ધારાસભ્ય કરીને કરીને કોંગ્રેસને પાયમાલ આમ આદમી પાર્ટીમાં જવા માટે પૂરો તકતો તૈયાર કરી રહ્યા છે તમે જોતા હશો કે એટી પરસેન્ટ પ્રોગ્રામ એ કોંગ્રેસના બેનર હેઠળ કરતા નથી પોતાના બેનર હેઠળ જ કરે છે એ બતાવે છે કે કોંગ્રેસમાં કઈ એક ગતકડા કરવાની પૂરી ફિરાકમાં છે એટલે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા અને વિપક્ષના નેતા તુષાર ચૌધરી મને સંપૂર્ણપણે ખાતરી છે કે એ લોકો આમાં પૂરી રીતે જોઈ રહ્યા છે પણ અમને એમથી ફરક પડતો નથી અમારી ભારતીય જનતા પાર્ટી તો લોકોના વિકાસ સાથે પૂરી રીતે છે આ બંને પાર્ટી અંગત સ્વાદ માટે ભારત અને ગુજરાતને તોડવાની રાજનીતિ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ કરી રહી છે